તો ચાલો આપણે ગુજરાતના છોટાઉદેપુરની ભાભર પ્રાથમિક શાળા વિશે જાણીએ. આ શાળા જિલ્લા શિક્ષણ સમિતિ, છોટાઉદેપુર દ્વારા ચલાવવામાં આવે છે. અહીં ધોરણ એકથી પાંચમાં ભણતા વિદ્યાર્થીઓની કુલ સંખ્યા છે પંચ્યાસી. પણ આ આંકડા તો ફક્ત શરૂઆત છે. ચાલો આખી વાત સમજીએ. તો ચાલો હવે મળીએ એ લોકોને જે આ શાળાને જીવંત બનાવે છે. અહીં અડતાલીસ કુમાર અને સાડત્રીસ કન્યાઓ છે, એટલે કે એકદમ જીવંત વિદ્યાર્થી સમુદાય. અને ખાસ વાત એ છે કે આ તમામ પંચ્યાસી વિદ્યાર્થીઓ એસટી કેટેગરીના છે. અને આ બાળકોના ભવિષ્યને ઘડવા માટે અહીં બે સમર્પિત શિક્ષકો છે. તો સવાલ એ છે કે આ ભણતર માટે શાળામાં કેવી સુવિધાઓ છે? શાળામાં કુલ પાંચ ઓરડા છે, પણ તેમાંથી બે ઓરડા હાલ જર્જરિત છે. મંજૂર થયેલું મહેકમ ત્રણનું છે, પણ હાલમાં બે જ શિક્ષકો આખી શાળા સંભાળે છે. આવા પડકારો છતાં શાળામાં સુવિધાઓ અને પ્રવૃત્તિઓ ખરેખર પ્રભાવશાળી છે. અહીં ટેકનોલોજીનો પણ ભરપૂર ઉપયોગ થાય છે, જેમ કે સીસીટીવી અને સેટેલાઇટ શિક્ષણ. બાળકોના સ્વાસ્થ્ય અને પોષણનું પણ પૂરું ધ્યાન રખાય છે, એમડીએમથી લઈને દૂધ સંજીવની સુધી. ભણતરની સાથે ગણતર પણ. અહીં સંગીત, યોગ અને રમતગમત જેવી પ્રવૃત્તિઓ પણ થાય છે. આ બધું મળીને દરેક બાળક માટે એક સંપૂર્ણ અને સહાયક વાતાવરણ બનાવે છે. શાળાની દિનચર્યા પણ ખાસ છે, જેમાં પ્રાર્થનાથી લઈને આજનું ગુલાબ જેવી પ્રવૃત્તિઓ પણ છે. શાળા સમાજને પણ સાથે લઈને ચાલે છે, વાલી મીટિંગ અને તિથિભોજન જેવા આયોજનો દ્વારા. એટલે કે ભલે સંસાધનો ઓછા હોય, પણ આ નાનકડી શાળા મોટો પ્રભાવ પાડી રહી છે. આના પરથી વિચાર આવે કે નાના સમુદાયોમાં આવી શાળાઓનું મહત્વ કેટલું મોટું છે.